Panchmahal જિલ્લાના હાલોલમાં એક ગર્ભવતી મહિલાનું ડિલિવરી પહેલા જ કરુણ મોત નિપજતા પરિવારજનોએ હાલોલની ખાનગી અંકુર હોસ્પિટલ સામે ગંભીર બેદરકારી અને આક્ષેપો મૂકી હોબાળો મચાવ્યો. દંતાળી સમાજના પરિવારજનોએ ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરતા મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો છે. ગર્ભવતીને સવારે હોસ્પિટલ ખસેડાઈ, જો કે ડોક્ટરે નિદાન અંતે સરકારી કે મોટી હોસ્પિટલ ખસેડવાનું કહેતા પરિવાર રેફરલ હોસ્પિટલ પહોંચ્યો. ત્યાં પહોંચતા મોડું થઈ ગયું હતું અને ગર્ભવતીનું મોત થઈ ગયું. દુનિયા જુએ પહેલા જ ઘરમાં રહેલા જુડવા બાળકો જન્મી શક્યા ન હતા. ગર્ભવતી પાયલબેન દંતાણીની અંકુર હોસ્પિટલમાં નિયમિત સારવાર ચાલતી. દંતાણી સમાજમાં મહિલાને 9 મહિના પૂરા થતા તેને અચાનક દુખાવો પડતા હાલોલની અંકુર હોસ્પિટલમાં લાવ્યા. પરિવારજનોનો આક્ષેપ છે કે ફરજ પરના તબીબે મહિલાને યોગ્ય તપાસ કર્યા વિના તેને સરકારી હોસ્પિટલમાં લઈ જવાનું કહી દીધું. ત્યારબાદ મહિલાને હાલોલની સરકારી હોસ્પિટલમાં લઈ જવાઈ, જ્યાં સારવાર મળે તે પહેલા જ મહિલાનું મોત થયું. મહિલાના મૃત્યુથી આઘાત પામેલા પરિવારજનોએ અંકુર હોસ્પિટલની બેદરકારી મહિલાના મોત માટે જવાબદાર ઠેરાવી. બીજી તરફ તબીબો મહિલાના ગર્ભમાં જોડિયા બાળકો હોવાનું જણાવ્યું. મહિલાના મોતથી રોષે ભરાયેલા દંતાણી સમાજના પરિવારજનો સવારથી સરકારી હોસ્પિટલમાં એકઠા થઈ ગયા. તેમની એક જ માંગ છે કે જ્યાં સુધી તેમને ન્યાય નહીં મળે, જવાબદાર હોસ્પિટલ સામે કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારાશે નહીં.
એમના મિસિસ થાય છે, એમના પાયલબેન એમના ઘરવાળી હતી, બરાબર છે સાહેબ. 9 મહિના સુધી તે એમની દવા કરી છે. 9 મહિના દવા કર્યા પછી એના દુઃખનું રાત્રે ઊભું થયું તો રાત્રે લઈને ગયા તો પણ એમ દેખભાળ કરી ના. પછી આ લોકો સવારે વહેલા લઈને ગયા છે તો કે મારાથી આ કશું થશે જ નહીં, અને આ રીતના ઉલ્લા ઉલ્લટ ગમે તે રીતની વાતો કરીને આમ છે તેમ છે તે બહાર લઈ જાઓ, ફલાણું ઢેકણું આમ તેમ બધી જવાબદારી કોઈ લીધી ના, એમને કોઈ એનું ટ્રીટમેન્ટ કર્યું ના. બધી જવાબદારી ડૉક્ટરની હોય છે કે આજે 9 મહિના સુધી થઈ એની દવા ચાલતી હોય તો 9 મહિના સુધી એની જે ટ્રીટમેન્ટ હોય તો પછી ડૉક્ટરની જવાબદારી હોય કે ના હોય? આજે ગરીબ માણસ છે અત્યારે કે કઈ લઈને જવાનું? સરકારી હોસ્પિટલમાં લઈને જાઓ, તમે વડોદરા લઈને જાઓ તો કઈ જગ્યા પર લઈને જાય? પ્રાઇવેટમાં તો કોઈ પૈસા હોય બી ના આ લોકો, તે છતાં બી પ્રાઇવેટમાં આ લોકોએ કરાવ્યું તો કોઈ એની દેખભાળ જ ના કરી સાહેબ એ લોકોએ.
શું થયું?
બસ એના પછી આ ઓફ થઈ ગયા અને કે હવે તમે લઈ જાઓ, તો નીચે એમના સિસ્ટરો નીચે ઓટલા પર સુવાડી દીધા લાઈન, અને હવે તમે લઈ જાઓ અહીંયાથી. તો પછી આ લોકો કંઈ કરતાં સારું થાય એમ કરી અહીંયા હોસ્પિટલમાં લઈ આવ્યા, હાલોલ હોસ્પિટલના અંદર. તો અહીં લાવ્યા હતા કે આ તો ઓફ થઈ ગયા છે. હવે અંદર તો બે જુડવા બાળક પણ હતા, એની કોઈ પણ જાતની દેખભાળ કરી ના સાહેબ. એ લોકો જ્યાં સુધી પૈસા લેતા ત્યાં સુધી એમને દેખભાળ કરવાની હોય. આજે ગરીબ માણસની તકલીફ હોય તો એમને ધ્યાન તો આપવું પડે.
શું માંગ છે તમારી?
અત્યારે અમારે એમના પર કેસ કરવાનો છે સર.
આ પાયલબેન સુનિલભાઈ દંતાણી કરીને જે પેશન્ટ છે, એમને મારે ત્યાં ટ્રીટમેન્ટ ચાલતી હતી. એમને પ્રેગ્નન્સી હતી, 8 મહિનાની આસપાસની પ્રેગ્નન્સી હતી. સવારે લગભગ 7:25 મારી હોસ્પિટલમાં ગભરામણ થાય છે, શ્વાસ નથી લેવાતો, એ રીતે મારે ત્યાં સવારે 7:25ની આસપાસ સવારે આવ્યા. એટલે સિસ્ટરનો મારા પર ફોન આવ્યો એટલે 7:30 હું હોસ્પિટલમાં ઉપરના માળથી ઘરેથી નીચે આવ્યો અને પેશન્ટને મેં જોયું તો પેશન્ટનું એકદમ સાયનોસ હતી, એને ગભરામણ થતી હતી, શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી. એનું પલ્સ મેં જોયું તો પલ્સ એકદમ વીક ચાલતી હતી. હાર્ટ જોયું તો હાર્ટના ધબકારા બી એકદમ 40થી 50ની આસપાસ ચાલતા હતા. એની બેટરી મારીને આંખો તપાસ કરી તો આંખોમાં બંને બાજુ ઇક્વલી રિએક્ટિંગ હતી પ્યુપિલ. પણ પેશન્ટની કન્ડિશન જોતાં મને લાગ્યું કે આ એકદમ સિરિયસ કન્ડિશન કહેવાય અને કદાચ એને બની શકે કે હાર્ટ એટેક આવ્યો હોઈ શકે કે બીજી કોઈ બીમારી મેડિકલી ઇલનેસ હોય, ડિલિવરી રિલેટેડ નહોતું કશું, પેશન્ટને પાણી નહોતું પડતું, પેશન્ટને બ્લીડિંગ નહોતું થતું કે પેશન્ટને દુખાવો નહોતો થતો. એટલે મેડિકલ ઇમરજન્સી જેવું લાગતા મેં પેશન્ટને કીધું, ભાઈ, આ મારો કેસ નથી, આ મેડિકલ ઇમરજન્સી કહેવાય, એટલે તમે હાયર સેન્ટર ઉપર લઈ જાઓ કાં તો તમે રેફરલમાં લઈ જાઓ. આ મારા તરફથી આટલું મેં કર્યું છે.
ઓકે, નામ?
That's all.
આપનું નામ?
મારું નામ ડૉક્ટર દીપક પટેલ. આક્ષેપો તો બિલકુલ ખોટા છે. પેશન્ટ 7:25એ આવી, મેં એને 7:30એ ટ્રીટમેન્ટ આપી, પણ જ્યારે એને જે બીમારી છે એ પ્રેગ્નન્સી રિલેટેડ નથી, શ્વાસ ચડતો હતો, ગભરામણ થતી હતી કે પલ્સ નથી આવતા, એ મેડિકલ ઇમરજન્સી કહેવાય. કદાચ એને હાર્ટ એટેકના બી લક્ષણો આ હોઈ શકે કાં તો બીજી કોઈ બીમારી હોઈ શકે જે ડિલિવરીને રિલેટેડ નહોતો. એટલે ઇમિડિયેટલી મેં ટ્રીટમેન્ટ કરી અને 5 જ મિનિટમાં મેં એને ટ્રીટમેન્ટ પેશન્ટને મેં રિફર કરી દીધું કે આ મારો વિષય જ નથી, આ હાર્ટને રિલેટેડ પ્રોબ્લેમ હતો કાં તો કોઈ લંગ્સને કે ફેફસાને રિલેટેડ હોય, એટલા માટે મેં મારા લાઇનનું ના હોવાથી એને પ્રોપર ટ્રીટમેન્ટ મળે એટલે મેં હાયર સેન્ટરમાં રિફર કરી.
Mitul Shah, Divyang news, Halol, Panchmahal.